વઢવાણમાં કેસરમિયા નામે એક મુસ્લિમ મુમુક્ષુ રહેતા હતા. તે હરિભક્તોની ઉત્તમ રીતભાત તથા ભક્તિભાવના જોઈને તેમના યોગથી ચુસ્ત સત્સંગી થયા. પોતાની પ્રકૃતિ તેજ અને શૂરવીર હતી, તેથી તેમને કોઈ પણ કહેવાની જલ્દી હિંમત કરી શકતું નહીં. કેસરમિયા સત્સંગી થયા તેથી તેમના સગા સ્નેહીઓ તથા બીજા કેટલાક લોકો એમને કહેવા લાગ્યા કે તું આ નવો ધર્મ છોડી દે. જો તું અમારું કહ્યું નહીં માને તો અમે કોઈ તારી સાથે કોઈ પ્રકારનો સંબંધ નહીં રાખીએ. ત્યારે કેસરમિયાએ કહ્યું કે હું ફેલ ફિતૂરો છોડી સારે માર્ગે ચાલું છું, તેમાં મને અનેક રીતે લાભ જણાય છે. સત્સંગ કરવાથી હું સર્વ પ્રકારે સુખી છું. લોકમાં પણ મારી આબરૂ છે. પહેલાંના કરતાં મારામાં માણસાઈ, પરોપકાર, સહનશીલતા વગેરે ગુણો વધ્યા છે. સજ્જન લોકો મારા તરફ માનથી જુએ છે. હું બધી રીતે સુખી થાઉં છું ને તમને કોઈ પ્રકારે હાનિ કરતો નથી. ઉલટું હવે તો પ્રથમથી વધારે તમારા ઉપયોગમાં આવીશ. સારા માણસો સૌના કામમાં આવે. મેં સત્સંગ સ્વીકાર્યો એ કોઈ ખરાબ કામ કર્યું નથી, તેમજ હું કોઈનું બુરું ઈચ્છતો નથી. માટે તમારે મને આ બાબતમાં ક્યારેય પણ કહેવું નહીં. હું ખોટી મહોબ્બત કે શરમમાં લેવાઈ જઈને મારો ધર્મ ચૂકીશ નહીં. મને કોઈનો ડર નથી. તેમ હું કોઈના દાબથી દબાઈ જાઉં એવો ફોસી નથી. તમારે મારી સાથે સંબંધ રાખવો કે ન રાખવો એ તમારી ખુશીની વાત. આ પ્રમાણે વિવેકપૂર્ણ શૂરવીરતાભર્યા જવાબ સાંભળીને કેસરમિયાને કોઈ કાંઈ કહી શક્યું નહીં. તેઓ નિર્ભયપણે ભજન કરવા લાગ્યા. કેસરમિયા વઢવાણ દરબારના પોલીસ ખાતામાં નોકરી કરતા. પોલીસમાંથી નાયક પછી જમાદાર થયેલા તથા છુપી પોલીસનું પણ કામ કરેલું. પ્રામાણિક ધર્મવાળા હોવાથી ઘણા સમય સુધી જનાનખાનાના દોઢી દરવાજે પણ રહ્યા હતા. તેથી રાજા અને રાણીઓના પરિચયમાં ખૂબ આવ્યા હતા. શૂરવીર લડવૈયા અને રાજ્યના વફાદાર માણસ હતા, તેથી તેમની લોકમાં સારી પ્રતિષ્ઠા હતી. એક વખતે કેસરમિયા વઢવાણના કારભારી ભાણજી મહેતા સાથે ધાંગધ્રા ગયા હતા. ત્યાં ભાણજી મહેતા પોતાને ઉતારે બેઠા હતા. એ વખતે એક બ્રાહ્મણ તિલક ચાંદલોને કંઠી ધારણ કરી હું સત્સંગી છું આવો ડોળ કરીને આવ્યો ને કહ્યું, મારે સ્વામિનારાયણના દર્શન કરવા ગઢડા જવું છે, માટે ખર્ચી માટે મને 2 રૂપિયા આપો. ભાણજી મહેતાને શ્રીજી મહારાજ વિશે દ્વેષ બુદ્ધિ હતી, એટલે તે બ્રાહ્મણનો શબ્દ સાંભળીને અતિશય ક્રોધ કરીને બોલ્યો કે જો તું સ્વામિનારાયણને ગાળો દે તો હું તને મુઠ્ઠી ભરીને રૂપિયા આપું.
બ્રાહ્મણ રૂપિયાના લોભથી મહારાજને ગાળો દેવા તૈયાર થયો. ત્યારે ત્યાં કેસરમિયા હતા તે બોલ્યા કે જો તું મારા સાંભળતા સ્વામિનારાયણને ગાળ દઈશ કે કાંઈ પણ અપશબ્દ બોલીશ તો હું તારા માથામાં તલવાર મારીશ. બ્રાહ્મણ ડરી ગયો, તેથી કંઈ બોલ્યો નહીં. ભાણજી મહેતાએ કહ્યું કે તું એનાથી ડરીશ નહીં, એ તો મારો નોકર છે, એ શું કરી શકવાનો છે? હું કહું છું કે તું છૂટથી બોલ. પછી બ્રાહ્મણ ગાળો બોલવા લાગ્યો એટલે કેસરમિયાએ તુરત જ તેના માથામાં મ્યાન સોતી તલવાર મારી, તેથી તે બ્રાહ્મણ નીચે પડી ગયો. પછી ભાણજી મહેતાએ અત્યંત ગુસ્સે થઈને કેસરમિયાનું બારીગરપણું ખેંચી લઈને નોકરીમાંથી બરતરફ કરી કાઢી મૂક્યા. પછી તે વઢવાણ આવી પોતાના ઘરનો ઉચાળો ગાડામાં ભરી ચાલતી વખતે રાજમાતા પાસે રજા માગવા ગયા. તે કહ્યું કે ભાણજી મહેતાએ મને રજા આપીને કાઢી મૂક્યો છે, તેથી હું આજ બીજે ગામ રહેવા જાઉં છું. ત્યારે રાજમાતાએ કહ્યું કે તું 3 પેઢીનો અમારો ચાકર છે, તે તુને હું નહીં જવા દઉં. તારા જેવા ખાનદાન અને જૂનો માણસ અમને ક્યાંથી મળે, માટે તારે ક્યાંય જવાનું નથી. હું મહેતાજીને કહી દઈશ એટલે તુને કંઈ નહીં કહે. એમ કહી તેને ફરીથી નોકરીમાં રાખ્યા. એ સૈકામાં કાઠિયાવાડમાં ચોતરફ હાંક વાગતી. લડાઈ, લૂંટ, ખૂન, શિરજોરીનો ભયંકર જમાનો હતો. ચોર લૂંટારાઓના કેળવાયેલા ઘોડા દૂર દૂર પ્રદેશમાં પહોંચી વળતા, તેથી લોકોના ધનમાલ ભારે ભયમાં મુકાતા અને ઘણો જ ત્રાસ રહેતો. એક વખતે વઢવાણના મહાજનનો સંઘ તીર્થયાત્રા માટે જતો હતો. તેમાં માર્ગમાં કાઠી ઘોડેસવારોએ મળી એ સંઘને લૂંટી લીધો. આ સમાચાર ખાનગી દૂતો દ્વારા વઢવાણ દરબારને મળ્યા, એટલે તેઓએ તુરત જ સુરવીર લડવૈયા પોલીસની ફોજ તેમની પાછળ મોકલી. તેમાં 5 મોટા જમાદાર બળકમદાર હતા. તેમની સાથે કેસરમિયા પણ હતા. સ્વારોની પાછળ દરબારની વાર ચડી તે કાઠિયાવાડમાં ગઢડાથી પેલી બાજુ ઘણે દૂર સુધી ગયા, પણ કોઈ ભેળા થયા નહીં. પછી તે પાછા વળ્યા. ત્યારે માર્ગમાં ગઢપુર આવ્યું એટલે જમાદારોએ કહ્યું કે કેસરમિયા, અહીં સ્વામિનારાયણ રહે છે, તેના દર્શન કરવા જઈશ ને? ત્યારે તેણે કહ્યું, તમે પણ મારી સાથે દર્શન કરવા આવો તો સારું. ત્યારે બીજા સ્વારો બોલ્યા, તું તો એમનો ભક્ત છો, માટે સ્વામિનારાયણના તું દર્શન કરીશ એટલે તે પોતાના કોટમાંથી સોનાની ઉતરી ઉતારીને તને આપશે. કેમ કે તું કહે છે કે સ્વામિનારાયણ ભગવાન છે, જો તુને ઉતરી આપે તો એ ભગવાન ખરા. ત્યારે કેસરમિયા બોલ્યા કે સ્વામિનારાયણ ભગવાન છે, તે મને જરૂર ઉતરી આપશે, માટે તમે પણ સાથે ચાલો.
આ રીતે વિચાર કરી તે બધા ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં આવ્યા. શ્રીજી મહારાજ એ વખતે સંતો હરિભક્તોની સભા મધ્યે ઢોલિયા ઉપર સુંદર વસ્ત્રો તથા ઘરેણાં અને પુષ્પના સુંદર હાર તોરા ગજરા પહેરીને વિરાજમાન હતા. તેમના દર્શન તે લોકો દૂરથી કરવા લાગ્યા. સભા આખડે ઠાઠ ભરાયેલી હતી એટલે મહારાજે કહ્યું કે સંતો ભક્તો, સભામાં માર્ગ કરો ને એમને અમારી પાસે આવવા દ્યો. આમ શ્રી હરિની આજ્ઞાએ માર્ગ કર્યો એટલે એમણે પાસે જઈને મહારાજના દર્શન કર્યા. પછી મહારાજે કેસર મિયાને પોતાના કંઠમાંથી સોનાની ઉતરી ઉતારીને તથા ગુલાબના પુષ્પનો હાર આપ્યો અને બીજા જમાદારોને પણ પુષ્પના હાર પહેરાવ્યા. પછી કેસર મિયાને મહારાજે કહ્યું કે તમને ભાણજી મહેતાએ જે રીતે બરતરફ કરીને કાઢી મૂક્યા તે વાત કરો. પછી તેમણે એ વાત કહી. તે સાંભળી મહારાજે અતિ પ્રસન્ન થઈને કેસર મિયાને કહ્યું કે તું વર માગ, જે માગીશ તે તુને આપીશ. ત્યારે તેણે એ વર માગ્યો કે જે મારા ઘરે મરે તેનું કલ્યાણ થાય ને તેને જમ લેવા ન આવે. ત્યારે અતિ રાજી થઈને એ વર શ્રીજી મહારાજે તેને આપ્યો. સાચા સુરારે જેના વેરી ઘાવ વખાણે, જીવિત જૂઠું રે મરવું તે મંગળ જાણે. અસ્તુ. જય સ્વામિનારાયણ. આદર્શ ભક્ત ગાથામાંથી.